જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે છે શનિવાર અને આપણે છીએ ઘરે, કેમ કે આપણે આજે નતા ગયા, આપણે ઘરે કામ હતું એટલે. અને અત્યારે પારી આપણે ટોરા. બે દિવસથી આપણે વિડીયો નતા બનાવતા, જેમ કે ગુરુવારે મારા મારા દાદાના મોટા ભાઈ, જેમ કે મારા બાપા એના ઓફ થઈ ગયા હતા, એના કારણે આપણે વિડીયો નહોતો બનાવ્યો કાલે ને આજે. એટલે આજે આપણે વિડીયો બનાવ્યો છે, પણ ગુરુવાર અને શુક્રવાર નહોતો બનાવ્યો. આપણે વિરમગામ ગયા હતા ત્યારે બનાવ્યો હતો ગુરુવારનો, પછી નથી બનાવ્યો. પછી આપણે આજે બનાવ્યો છે વિડીયો. તો જોઈએ કે સોમવારનો બ્લોગમાં કોણ કોણ છે એ ના કર્યું. આજે તો આપણે વિડીયો બનાવ્યો છે, જેમ કે આપણે આજે ઘરે છે એટલે તો બને રહેજો બ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ શાક વઘારવા, જેમ કે આપણે બેઠા છીએ આજ તો શાક વઘારવા. જે આપણે બનાવવાનું છે આજે વટાણા અને બટાકાનું શાક. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરની અંદર, જેમ કે આપણે જોવા આવ્યા હતા, ચાલ લેવા આવ્યા હતા, પણ આપણે છીએ તમાકુ જોવા. પછી આપણે જે તમાકુ વાવી હતી પંદર તારીખ પંદર અગિયાર ના રોજ આપણે જે ચોપી હતી તમાકુ, એ આપણે પછી બે દિનના પાઈ છે પાણી. અને અત્યારે જુઓ તમાકુ આટલી આટલી તમાકુ થઈ ગઈ છે. આપણે દરેક આની અંદર કન્વર્જીનો આપણે એક વિડીયો જોયો હતો કે જેની અંદર એ રેસી ગોલ્ડ માઇક્રો રાજા વાપરે છે, એના ટુવા આપે છે, એને પણ આપણે એકવાર ટુવા આપવા છે, જેથી કરી કેવું રિઝલ્ટ મળે છે એ આપણે જોઈશું. તો બને રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. આજે તો આપણે હજુ લાયા નથી, ડીસા જવું પડશે, જેમ કે સદારામ એગ્રો છે ત્યાં જ રેસી ગોલ્ડ માઇક્રો રાજા મળે છે, જે પ્રોપર કન્વર્જીની છે. બાકી જે આવે છે એ ડુપ્લિકેટ આવે છે એવું બધા કહે છે. એટલે આપણે ડીસા ભાઈબંધ જવાનું છે, એની હારે મંગાવવાની છે બે થેલી. તો એ આપણે ટુવા આપીશું, પછી એ વિડીયો પણ આપણે બનાવીશું. તો બને રહેજો બ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા હતા સાર વાઢી અને આવી ગયા હતા આપણે એડા ઉપાડવા, જેમ કે જે એડા આપણે લઈને હતા એ એડા ઉપાડીને નાખવાના છે ખળાની અંદર. તો આપણે આવી ગયા છીએ. ભેળા કરે છે રોણી, ભેળા કરે છે અને આપણે ઉપાડો રે બટકા. એને થોડી તકલીફ છે પેટની અંદર, એના કારણે આપણે નહીં ઉપડાવતા એને. તો ચલો, હેડા ઉપાડ લઈએ આપણે. હેડા બહુ ગારા થઈ ગયા છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને હવે આપણે ચાલુ છે બાજુ રહોડું અને કાલે બપોરો છે એટલે તો રસોઈ ચાલુ છે. અમે આજે હું ને મોહિત ત્રણે બેઠા છે પાછળ આર્યા, જોઈ લો શેક નહીં. આ છે નિકુલ અને બાડો. આ આયા અમારા અજીભાઈ. અલ્યા, કે કાળો કાળો લાગે. આ છે અમારા જોનતી પવન, પેલા છે અમારા બનેવી. ચલો, કાલનો વિડીયો આપણે કાલે બનાવીશું. આટલો વિડીયો એટલે ખતમ કરશું. લાઈક કરો, શેર કરો.